હેલો મિત્રો, નમસ્કાર. રાજકોટ લોકસભા સીટ પર ક્ષત્રિયો અને પરસોત્તમ રૂપાલા અને ભારતીય જનતા પાર્ટી કે સરકારની સામે જે બી વિવાદ ચાલી રહ્યો છે એ વિવાદ હવે વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. આજે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ પ્રેસ કોન્ફરન્સ કરીને હવે લડી લેવાની વાત કરી છે, યુદ્ધ એ જ કલ્યાણ જેવી વાત કરી છે. અને એક તરફ એવી પણ વાત આવી રહી છે કે ક્ષત્રિય સમાજની જે બી સંકલન સમિતિ છે તેનાથી ક્ષત્રિયાણીઓ નારાજ છે. પદ્મિની બાવાળા જે આ આંદોલનને છે એ ચાલુ કર્યું હતું, આ આંદોલનનું મેઇન પાત્ર હતું, તે હાલ સંકલન સમિતિથી નારાજ ચાલી રહ્યા છે. એની સાથે ઘણી બધી મહિલાઓ પણ નારાજ ચાલી રહી છે અને મીડિયાની સામે રોષ વ્યક્ત કરી રહી છે કે સંકલન સમિતિ તો ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે, શા માટે સંકલન સમિતિ છે પદ્મિની બા વાળાથી લઈને ઘણી બધી ક્ષત્રિય સમાજની મહિલા આગેવાન છે તેને એ સંકલન સમિતિમાં છે એ એડ કરી નથી કે એમાં સામેલ કરી નથી. શા માટે અમને આમંત્રણ આપવામાં આવતું નથી? શા માટે તમે ગુપ્ત મિટિંગો કરો છો? અમને પણ મિટિંગમાં બોલાવો. ગઈ રાત્રે બેથી ત્રણ વાગે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ ભારતીય જનતા પાર્ટી કે સરકાર સાથે મિટિંગ કરી, પરંતુ કોઈ પરિણામ છે આવ્યું નહીં. તો એના પર પણ ક્ષત્રિય સમાજની મહિલાઓએ છે રોષ વ્યક્ત કર્યો કે ક્યાં સુધી આમાં જ આપણે સભાઓ કરીશું, મહાસંમેલનો કરીશું, ધરણા પ્રદર્શન કરીશું, જોહરની વાતો કરીશું, પરિણામ તો કંઈ મળતું નથી. અને મહિલાઓએ તો ત્યાં સુધી કહી દીધું કે આ ગીધડ ભેડિયાની ફૌજમાં સિંહો ટૂંકા પડ્યા છે. તો શા માટે આ ક્ષત્રિય સમાજની મહિલાઓ આવું બોલી રહી છે? શું હવે આ ક્ષત્રિય સમાજની આ ક્ષત્રિયાણીઓ રાજકોટમાં ત્રણસોથી ચારસો અપક્ષમાં ફોર્મ ભરવાના હતા તે ભરશે કે કેમ? અપક્ષમાં લડશે કે કેમ? હવે આ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિને સપોર્ટ કરશે કે કેમ? એકમાત્ર પદ્મિનીબા વાળાનો વિરોધ નથી, ઘણા ઘણી બધી ક્ષત્રિય સમાજની મહિલાઓ છે વિરોધ કરી રહી છે. કહેવાય છે કે ક્ષત્રિય સમાજના આ આંદોલનના બે ફાટા પડ્યા છે એવી પણ વાત સામે આવી રહી છે. અને આજે પરસોત્તમ રૂપાલાએ ફોર્મ પણ ભરી દીધું, તેની સભા પણ કરી દીધી, તેને શક્તિ પ્રદર્શન પણ કરી દીધું. ચૌદ તારીખે ક્ષત્રિય સમાજે રાજકોટના રતનપર ગામમાં શક્તિ પ્રદર્શન કર્યું, મહાસંમેલન કર્યું. બાદમાં આજે આસાનીથી પરસોત્તમભાઈ રૂપાલાએ ફોર્મ ભરી દીધું, કોઈ બી કાંકરી ચાળો થયો નહીં. તો આનો વિરોધ છે એ ક્ષત્રિયાણીઓ કરી રહી છે કે ક્યાં સુધી આપણે સ્વયં રાખીશું, ક્યાં સુધી આપણે પરિણામની રાહ બેસીશું? તો આ જે બી રોષ છે આ જે બી વાત છે દરેક વાતની ચર્ચા આપણે આજના વિડીયોમાં છે કરવી છે. ચૌદ તારીખે રાજકોટમાં જે મહાસંમેલન થયું એ વખતે પત્રકારોને અને અન્ય સમાજોને પણ એવી આશા હતી કે કંઈક સમાધાનનું કિરણ છે એ નીકળશે, પરંતુ ક્ષત્રિય સમાજનું જે બી મહાસંમેલન છે એ શાંતિપૂર્ણ સ્વયંથી, જેની સરકારે પણ વખાણ કર્યા છે કે તમે ખૂબ જ સ્વયં રાખ્યો છે, પરંતુ ક્ષત્રિયાણીઓને જે આશા હતી કે એ વખતે કંઈક રસ્તો નીકળશે, કંઈક આપણને પરિણામ મળશે, સરકાર ઝૂકશે કે ભારતીય જનતા ઝૂકશે કે રૂપાલાજી પણ ઝૂકશે, પરંતુ કંઈ પરિણામ દેખાતું નથી. ધરણા પ્રદર્શન થઈ રહ્યા છે, અનશન પર બેસી રહી છે મહિલાઓ, જોહરની વાતો પણ થઈ છે, પરંતુ કોઈ પરિણામ છે એ મળ્યું નથી, જેનાથી ક્ષત્રિયાણીઓ નારાજ છે. અને સામે સંકલન સમિતિ છે સ્વયં રાખીને આ દરેક વસ્તુ કરવા માંગે છે. કદાચ એ માટે જ પદ્મિનીબા વાળા સંકલન સમિતિમાં નથી કે એ કંઈક સંકલન સમિતિના સભ્ય હોય અને કંઈક મીડિયા સમક્ષ કહી દે અને કંઈક ઉગ્ર થઈ જાય અને ગુજરાતમાં કંઈક નવા જૂની થાય એવું સંકલન સમિતિ છે એ ઈચ્છતી નથી એવું લાગી રહ્યું છે. એ સ્વયંથી કામ લેવા માંગે છે, જ્યારે ક્ષત્રાણીઓ છે લડી લેવાના મૂડમાં છે કે ક્યાં સુધી આપણે આમનામ જ બધા કાર્યક્રમો છે એ કરીશું, જેનાથી ક્ષત્રિયાણીઓ છે રોષ વ્યક્ત કર્યો છે, મીડિયાની સામે પણ રોષ વ્યક્ત કર્યો છે કે અમને શા માટે બોલાવવામાં આવતી નથી. ભાજપની બી ટીમ પણ કહી દીધી, ગીદડ અને ભેડિયાની ફોજમાં સિંહો છે એ પાછા પડ્યા છે એવી પણ વાત કરી છે. સામે પરસોત્તમભાઈ રૂપાલાએ આજે ફોર્મ પણ ભરી દીધું છે, એનું શક્તિ પ્રદર્શન કે મહાસભા પણ કરી દીધી છે, એમાં કોઈ કાંકરી ચાળો થયો નથી. એના કારણે ક્ષત્રિયાણીઓને કદાચ એવું શંકા છે એ ગઈ હોઈ શકે કે ગત રાત્રે બેથી ત્રણ વાગ્યાના સમયમાં સંકલન સમિતિ ગાંધીનગર સીએમ નિવાસસ્થાને ગઈ હતી ને ત્યાં મિટિંગ થઈ છે, એ મિટિંગથી કોઈ નિરાકરણ આવ્યું નથી એવા મેસેજ છે એ મીડિયા સમક્ષ આવ્યા છે. પછી પ્રેસ મીડિયા સાથે પણ કહ્યું છે કે હાઈકમાન્ડ સુધી વાત પહોંચાડવાની વાત છે, પરંતુ શા માટે પરસોત્તમભાઈ રૂપાલાનું ફોર્મ પણ શાંતિપૂર્ણ ભરાઈ ગયું છે અને એનું શક્તિ પ્રદર્શનમાં પણ કોઈ જાતનો કાંકરી ચાળો છે એ થયો નથી. એટલે એવી પણ કોઈ શંકા થઈ રહી છે કે ત્યાં સ્પષ્ટ શબ્દોમાં કંઈક કહી દેવામાં આવ્યું છે કે તમે ગાંધી સીધા માર્ગે છે હાલજો, ચૂંટણી છે, બાદમાં સરકાર કે ભારતીય જનતા પાર્ટી છે એ પણ કંઈ નહીં કરી શકે. જો સામસામે આવી ગયા છે જો આંદોલન ઉગ્ર બને છે તો નુકસાન ક્ષત્રિય સમાજને થશે. જ્યારે ક્ષત્રિયાણીઓ છે એ કરવા માંગતી હોય એવું લાગી રહ્યું છે કે બસ પરિણામ જોઈએ છે, તરત જ પરિણામ મળી જવું જોઈતું હતું, આપણે લાંબુ કર્યું છે. હા, આપણે સંમેલન કર્યું છે, મહાસંમેલન કર્યું છે, આપણામાં એકતા થઈ છે, પણ જેના કારણે છે આપણે મહાસંમેલન કર્યું હતું એનું પરિણામ હજી આવ્યું નથી. અને શું હવે રાજકોટ લોકસભા સીટ પર ત્રણસોથી ચારસો ક્ષત્રિયાણીઓ કે ક્ષત્રિયો છે એ ફોર્મ ભરવાના હતા અપક્ષમાં અને બેલેટ પેપરથી ચૂંટણી કરાવવાની વાત હતી, એ વાત હાલ સંકલન સમિતિ તરફથી પણ નથી મળી રહી કે કોઈ અન્ય ક્ષત્રિય સમાજના જે બી આગેવાનો છે એના તરફથી પણ નથી મળી રહી કે હવે હકીકતમાં બે ફાટા પડ્યા છે. એને ફાટા તો ન જ કહી શકાય, કેમ કે એક સંકલન સમિતિ છે જે સ્વયંથી ચાલવા માંગે છે, કોઈ જાનમાનને નુકસાન ન થાય, આ વિવાદ એવું કોઈ વિકરાળ સ્વરૂપ ધારણ ન કરી લે જેથી ક્ષત્રિય સમાજને નુકસાન થાય. પાટીદાર સમાજનું જે બી આંદોલન હતું એનું નુકસાન પાટીદાર સમાજને થયું હતું, ગુજરાત સરકારને પણ થયું હતું. પાટીદાર સમાજે પાટીદાર સમાજના યુવાનો પણ ગુમાવ્યા હતા. એ દરેક વસ્તુ આ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ છે એ જાણે છે, માટે એ સ્વયં રાખી રહી છે, પરંતુ ક્ષત્રિયાણીઓ છે એ સ્વયં રાખી શકતી નથી અને મીડિયા સમક્ષ કે રેકોર્ડિંગ છે સોશિયલ મીડિયામાં વાયરલ કરે છે કે થાય છે કે અમને શા માટે બોલાવતા નથી, અમને શા માટે દૂર રાખવામાં આવે છે. અને જે મહિલા તૃપ્તિબા રાવલ જે સંકલન સમિતિમાં છે તેના પર પણ કટાક્ષ કરી રહ્યા છે. હવે જોવાનું એ રહે છે સંકલન સમિતિ છે તેના રીતે હાલે છે અને ક્ષત્રિયાણીઓને પણ હવે તેની રીતે હાલવાનું કહી દેવામાં આવે છે કે જો તમે મીડિયા સમક્ષ બોલવામાં કંઈ ધ્યાન રાખતા નથી, રેકોર્ડિંગ તમારા વાયરલ થાય છે તો તમે તમારી રીતે લડી શકો છો, એવું પણ થઈ શકે છે. પરંતુ સંકલન સમિતિ છે એવું કદાચ નહીં થવા દે. અત્યારે સુધી સ્વયં રાખ્યો છે, સરકારે તેના વખાણ પણ કર્યા છે. અવડું મોટું આંદોલન થયું છે, ક્યાંય પણ કોઈ જાતનું નુકસાન પહોંચે, માહોલ પણ બગડ્યો નથી, તેનો ધન્યવાદ છે એ ક્ષત્રિય સમાજને આપ્યો છે સરકારે કે આ સમય ચૂંટણીનો છે, કદાચ એવો કોઈ આંદોલન છે એ ઊભું થઈ જાય, એ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લે અને એક રાજકોટ લોકસભા સીટના કારણે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવાના કારણે પૂરા ગુજરાતની ચૂંટણી પણ બંધ રહી શકે. જો પાટીદાર સમાજનું જે બી આંદોલન હતું એના જેવું કંઈ માહોલ બગડે તો. હાલ કન્ડિશન એવી છે કે ચૂંટણી પણ સાથે છે, માટે સંકલન સમિતિ છે એવું કરવા નહીં માંગતી હોય અને ગાંધી સીધા માર્ગે જ ચાલી રહી છે. અને હાલ જે પત્રકાર પરિષદ થઈ છે, કાલે જે મિટિંગ થઈ છે અને સાથે રૂપાલાજી આજે ફોર્મ ભર્યું છે, એ બાદ જે પત્રકાર પરિષદ થઈ છે તેનો વિડીયો પણ આપણી ચેનલમાં છે, તમે જોઈ શકો છો. તેમાં સ્પષ્ટ શબ્દોમાં હવે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ પણ કહી રહી છે કે બસ હવે સમય પૂરો થઈ ગયો છે, અમે સરકારને રજૂઆત કરી દીધી છે, પુરુષોત્તમભાઈ રૂપાલાએ ફોર્મ ભરી દીધું છે, હવે તેની વિરુદ્ધમાં અમે પ્રસાર કરીશું. પહેલાં છે એ ફોર્મ નહીં ભરવા દેવી એવી વાત હતી, હવે ફોર્મ ભરી દીધું છે. તો ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ એવું કહી રહી છે કે અમે એના વિરુદ્ધમાં છે પ્રસાર કરીશું, તનતોડ મહેનત કરીને અમારો વિજય મેળવીશું. તો હવે જોવાનું રહેશે કે ક્ષત્રિય સમાજની મહિલાઓ પણ તેની સાથે આવે છે. ત્રણસોથી ચારસો જે ફોર્મ ભરવાના છે એ વાતનું શું થાય છે એ પણ જોવાનું રહેશે. હવે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ પણ છૂટ આપી દીધી છે કે હવે તમે વિરોધ કરો. બે ત્રણ જગ્યાએ કાળા વાવટા છે એ ફરકાવ્યા છે. ભારતીય જનતા પાર્ટીની સભા ચાલુ હતી ત્યાં કાળા વાવટા કરી અને પરસોત્તમ રૂપાલા હાય હાયના નારા સાથે એ સભા છે એ સ્થગિત કરવી પડી છે. તો હવે એ દ્રશ્યો છે એ વધારે દેખાઈ શકે છે. ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલી વધી શકે છે. એની અસર નરેન્દ્ર મોદીની સભામાં પણ જોઈ શકાય છે. પુરુષોત્તમભાઈ રૂપાલાની હવે પછીની સભાઓમાં છે એ જોઈ શકાય છે. હજુ એ કહી રહ્યા છે ફોર્મ પાછું ખેંચવાની છેલ્લી તારીખ છે, ત્યાં સુધી હજુ અમે સંયમ રાખીએ છીએ, હજી અમે પાર્ટ ટુ છે લોન્ચ કરતા નથી. જો ફોર્મ પાછું ખેંચવાની છેલ્લી તારીખ જાય છે અને ફોર્મ પરત ખેંચાતું નથી, બાદમાં અમે પાર્ટ બે ભાગ બે છે એ લોન્ચ કરીશું, એની રણનીતિ ઘડીશું. અને એ હાલ સસ્પેન્સ રાખી છે. એમાં એ શું રજૂઆત કરે છે, એમાં એ શું જાહેરાત કરે છે, કે શું કાર્યક્રમો કરે છે, શું ખુલીને ભારતીય જનતા પાર્ટીની સામે કે એની વિરુદ્ધમાં છે એ ક્ષત્રિય સમાજ અને બીજા બી અઢારે વર્ણને સાથે લઈને ભાજપને નુકસાન કરવાની પણ રણનીતિ ઘડે છે કે કેમ, આ દરેક વસ્તુ છે એ થઈ શકે છે. આ જે કંઈ ઘટનાઓ બની છે, ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ ગાંધીનગર સીએમ નિવાસે છે એ મળી છે. ક્ષત્રિય મહિલાઓમાં રોષ છે, સંકલન સમિતિથી નારાજગી છે. પુરુષોત્તમભાઈ રૂપાલાએ ફોર્મ ભર્યું છે, સંકલન સમિતિ હજુ રાહ જોઈ રહી છે, હજી સંયમ રાખી રહી.